ગુરુ ગોવિંદ દોનો ખડો, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી, ગોવિંદ દિયો બતાય. આજે અષાઢ સુદ પૂનમનો પવિત્ર દિવસ એટલે ચાતુર્માસ પ્રારંભિક દિવસ. અષાઢ સુદ પૂનમનો દિવસ એટલે વર્ષમાં એક જ વખત આવતી ગુરુ પૂર્ણિમાનો દિવસ. આજની પૂનમ એ સમ્યક દર્શનનો ચાંદ ચમકાવવા માટે આવે છે. આજનો પવિત્ર દિવસ ગુરુ ભક્તિની ભેટ લઈને આવે છે. આજનો દિવસ એટલે આરાના પરિવર્તનનો દિવસ. જ્યારે જ્યારે આરાનું પરિવર્તન થાય ત્યારે અષાઢ સુદ પૂનમ જ હોય. એ અષાઢ સુદ પૂનમનો પવિત્ર દિવસ એટલે કે ગુરુને યાદ કરવાનો દિવસ. માતાજીને તો યાદ કરો, પૂનમ આવે એટલે પૂનમ ભરવા માતાજીના મંદિરે જાઓ, પણ તમારા હૃદયની અંદર એવું ગુરુનું સ્થાન રાખ્યું છે? ગુરુ બનાવ્યા છે? ગુરુ માન્યા છે? જો ગુરુ માન્યા હોય તો ગુરુને યાદ કરીને આજે ત્રણ વંદન તો એને અવશ્ય કરવા જોઈએ. અને ગુરુ વંદન, ગુરુ સ્મરણ, ગુરુના ઉપકારોને યાદ કરવા જોઈએ. એટલે ગુરુ વગર જ્ઞાન નથી હોતું. શિષ્ય વગર અનેક આત્માઓના મોક્ષ થયા છે, પરંતુ ગુરુ વગર એક પણ આત્માનો મોક્ષ નથી થયો. બધાને ગુરુની જરૂર હોય છે. ગુરુ એસા કીજીએ ઢાલ સરીખા હોય, ગુરુ એસા કીજીએ ઢાલ સરીખા હોય. ગુરુ બનાવો તો એવા બનાવો કે યુદ્ધની અંદર જ્યારે યોદ્ધાઓ યુદ્ધ કરવા માટે જાય છે ત્યારે એ ઢાલને આગળ રાખે છે. ઢાલને આગળ રાખે એટલે એ ઢાલ શું કરે?
એ એનું રક્ષણ કરે છે. આવતા બાણોને એ ફેલ કરી દે છે. એના ઘા એ ઢાલ પોતે સહન કરી લે છે અને યોદ્ધાનું રક્ષણ કરે છે. ગુરુ પણ આ જ કાર્ય કરે છે. ગુરુ એ મરણના ભોગે પણ એ શિષ્યનું રક્ષણ કરે છે. ગુરુ એ માર્ગ ગંતા, ગુરુ એ આપણને સન્માર્ગ બતાવે છે. ગુરુ આપણને જ્ઞાન આપે છે. ગુરુ આપણને દર્શન આપે છે. ગુરુ આપણને ચારિત્ર આપે છે. અને તમે ઇતિહાસ જુઓ, એ મહાભારત જુઓ તો કૃષ્ણના ગુરુ કોણ હતા? ગીતાબેન, હે ઇન્દુબેન? સાંદીપની ઋષિ. અમૃતબેન, યસ, સાંદીપની ઋષિ એ કૃષ્ણના ગુરુ હતા. વશિષ્ઠ ઋષિ કોના ગુરુ હતા? રામના ગુરુ. વશિષ્ઠ ઋષિ એ રામના ગુરુ હતા. રામ એ ભગવાન તરીકે મનાય છે, તોય છતાં એમના ગુરુ. સ્વામી વિવેકાનંદના પણ ગુરુ રામકૃષ્ણ પરમહંસ. શિવાજીના ગુરુ એ સમર્થ રામદાસજી. વિચાર કરો, ગાંધીજી પણ જ્યારે આઉટ ઓફ જવાના હતા ત્યારે પણ એમની માતા એમને ગુરુ પાસે લઈ ગયા હતા. એટલે કે ગુરુનું સ્થાન હંમેશા આગળ હોય છે. નવકાર મંત્રમાં પણ ગુરુના ત્રણ પદ આપ્યા છે. અરિહંત અને સિદ્ધ એ દેવ છે. આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ એ ગુરુ છે. અને જ્ઞાન, દર્શન, ચારિત્ર અને તપ એ ધર્મ છે. એક બાજુ ધર્મ છે, બીજી બાજુ દેવ છે અને વચ્ચે ગુરુ છે. ગુરુ વિના કો નહીં મુક્તિદાતા. ગુરુ વગર મોક્ષ નથી મળતો. એટલે જ ગુરુ બનાવવા જરૂરી છે.
તમે તો બધાએ ગુરુ બનાવી લીધા હશે. ગુરુ બનાવવાના ન હોય, ગુરુ માનવાના હોય. ગુરુ એમ કે મેં તો ગુરુ બનાવી લીધા છે. બનાવવું એટલે એપ્રિલ ફૂલ પણ બનાવી, હે? ગુરુ બનાવ્યા છે. ગુરુને બનાવાય નહીં, ગુરુને મનાય. ગુરુનું માનવાનું હોય, ગુરુની આજ્ઞા માનવાની હોય, ગુરુની પ્રત્યે શ્રદ્ધા રાખવાની હોય, ગુરુ પ્રત્યે સમર્પણ ભાવ રાખવાનો હોય. તમારા જે ગુરુ હોય તે. હું નથી કહેતી કે તમે આમને જ ગુરુ માનો, પણ જેને માનો એને પૂરી શ્રદ્ધાથી ગુરુ માનો. મારું કહ્યું ગુરુ માને એવી અપેક્ષા નહીં રાખો. ગુરુ કહે એમ હું કરું એવી શ્રદ્ધા રાખો. ગુરુદેવ આચાર્ય ભગવંત ભાવ ગુરુદેવ પહેલી જ વખત 98માં મુંબઈ પધાર્યા અને થાણા મુકામે ગુરુદેવનું ચાતુર્માસ, અને એ ચાતુર્માસમાં 15 માસખમણ, 20 સોળમથા અને 500 અઠ્ઠાઈની સાધના ચાલી. ખબર છે ને? 500 500 અઠ્ઠાઈ એ થાણા સંઘમાં, અરે આખા હિન્દુસ્તાનની અંદર પહેલા નંબરે થાણા સંઘનો આવ્યો. અને પેપરના પાના ઉપર એની જાહેરાત આવી, મુંબઈ સમાચારમાં થાણા સંઘનું નામ આવ્યું. અને એ પેપર વાંચીને સાંતાક્રુઝ ઈસ્ટ અને વેસ્ટમાં રહેવાવાળા પરશુરામભાઈ મારવાડી, પરશુરામભાઈ મારવાડી એ પેપર વાંચીને એને થયું કે આવા કયા સંત મુંબઈમાં આવ્યા છે કે જેના સાનિધ્યમાં 500 500 અઠ્ઠાઈનો રેકોર્ડ થયો છે. અને સ્થાનકવાસી સમાજમાં, આ દેરાવાસી સમાજમાં વધારે થાય, પરંતુ સ્થાનકવાસી સમાજમાં લિમિટેડ સમાજ આપણો, અને એમાં 500 અઠ્ઠાઈ, 15 માસખમણ અને 20એક જેટલા સોળવતા અને 25એક જેટલા સિદ્ધિ તપ, આ બધા તપનો રેકોર્ડ જોઈને પરશુરામભાઈ મારવાડી ગુરુદેવના દર્શન કરવા માટે આવ્યા. વ્યાખ્યાન સાંભળ્યું. વ્યાખ્યાન સાંભળ્યા પછી પરશુરામભાઈએ કહ્યું કે ગુરુદેવ, આવતા રવિવારે હું મારા 6 દીકરા, 6 વહુરો, એમના પણ દીકરા, આ તે બધા થઈને અત્યારે અમે 75 જણા છીએ. કેટલો મોટો પરિવાર મારવાડીનો. અને એ અમારા 75ની સંખ્યા છે. એમાંથી અત્યારે અમે 60 વ્યક્તિઓ અહીંયા હાજર છીએ અને 15 વ્યક્તિઓ અમારા આઉટ ઓફ છે. એટલે 60 જણને હું લઈને હું આવતા રવિવારે આપના ચરણમાં આવીશ, ગુરુ ધારણા કરીશ. મારે ગુરુ માનવા છે. ગુરુદેવ કહે તમે કોણ છો, ક્યાંના છો, આ બધે પરિચય લેતા કહે કે હું મારવાડી છું, સાંતાક્રુઝ ઈસ્ટમાં અમારા ઘર છે, વેસ્ટમાં પણ છે. 6 દીકરાઓ છે, 6 એ 6 દીકરાઓ મોટી પોસ્ટ ઉપર છે. એક દીકરો ધીરુભાઈ અંબાણીમાં છે, એક દીકરો ડૉક્ટર છે, એક દીકરો વકીલ છે, 2 દીકરાઓ અમેરિકા છે. અને આ રીતે 6 એ 6 દીકરા મોટી પોસ્ટ ઉપર રહેલા. અત્યારે પણ એમનો એક દીકરો અમદાવાદમાં ડૉક્ટર છે. એમના 2021ની સાલમાં અમને કોરોના આવ્યો, અંબાણી હોસ્પિટલમાં અમે એડમિટ થયા. આમનો ગોલ બ્લેડરનું ઓપરેશન કરાવવામાં આવ્યું ભાવનસી કુમારીનું. અને ત્યારે એક ડૉક્ટર અમારી પાસે આવ્યા અને એ કહે કે મને ઓળખો છો? મેં કીધું ભાઈ નથી ઓળખતો. તો કે પરશુરામભાઈ મારવાડીના દીકરાનો દીકરો, હું એ નાના બાળકના હાર્ટનો ડૉક્ટર છું. એ અંબાણી હોસ્પિટલમાં એ અત્યારે હું આ બાળકના હાર્ટનું ચેકિંગ કરું છું. અને એ પરિચય આપ્યો, મારા કાન ચમકી ગયા. વિચાર કરો, આ સુખી સમૃદ્ધ પરિવાર. અને પરશુરામભાઈ એ એક રવિવારે આખો પરિવાર લઈને ગુરુદેવ પાસે થાણામાં આવ્યા. આવીને આખા પરિવારે, એ બે માણસ પોતે, એમના દીકરા, એની વહુરો, પૌત્રાઓ, પૌત્રીઓ, બીજા વગેરે બધા થઈને 60 જણા એમને ગુરુ ધારણા કરી. અને ગુરુ ધારણા કર્યા પછી પરશુરામભાઈએ ગુરુદેવના ખોળામાં માથું મૂક્યું અને આચાર્ય ગુરુદેવને કહે છે આશીર્વાદ આપો. શેના આશીર્વાદ? શેના આશીર્વાદ? અને પરશુરામભાઈએ કહ્યું કે ગુરુદેવ મને આશીર્વાદ આપો કે મારું મૃત્યુ તમારા ખોળામાં થાય.
શું માગ્યું? આપણે શું માગીએ? હે, આપણે શું માગીએ? તુલસીભાઈ, ખીમજીભાઈ, આપણે તો શું માગીએ? અને મારું મૃત્યુ તમારા ખોળામાં થાય. અને વિચાર કરો, એક સેકન્ડનો પણ વિચાર કર્યા વિના આચાર્ય ભાવ ગુરુદેવે એના પરશુરામના માથા ઉપર હાથ મૂક્યો, આંખ બંધ કરીને આશીર્વાદ આપ્યા અને ગુરુદેવે વચન આપ્યું કે પરશુરામજી, જ્યારે પણ તમારું મૃત્યુ થશે એ મારા ખોળામાં થશે. આવું વચન કોઈ આપી શકે? આ છે આચાર્ય ગુરુદેવની સાધનાનું બળ. અને વિચાર કરો કેવો ચમત્કાર કે એ પરશુરામજી ગુરુદેવની અનન્ય ભક્તિ કરે. ગુરુદેવ 5 વર્ષ મુંબઈમાં રહ્યા. હર વખતે અજરામર દાદાના અઠ્ઠમના પારણા પરશુરામજી તરફથી, અનુમોદના એના તરફથી, વિવિધ આરાધનાઓ એના તરફથી, અને કેટલોય તન મન અને ધનથી લાભ લે. અને એમ કરતા કરતા ગુરુદેવ 96ની સાલમાં દેશમાં પધાર્યા. 97ની સાલમાં ગુરુદેવ શંખેશ્વર બાજુ એ વિચરવા માટે ગયા. અમદાવાદ શંખેશ્વર વિચરવા માટે ગયા અને શંખેશ્વરમાં ગુરુદેવ પધાર્યા. અને મુંબઈ લોક સમાચાર મળ્યા લોકોને કે ગુરુદેવ એ શંખેશ્વર પધાર્યા છે. એ વખતે મુંબઈથી કેટલાય શ્રાવકો પોતાની રીતે વગર આમંત્રણે એ શંખેશ્વર પધાર્યા અને ગુરુદેવ શંખેશ્વરમાં 8-10 દિવસનું રોકાણ કર્યું, કારણ કે ત્યાંના આચાર્ય મહારાજોની બહુ વિનંતી હતી કે મુનિરાજ તમે એકવાર પધારો. અને ગુરુદેવ ત્યાં શંખેશ્વર જેવા પવિત્ર ધામમાં પધાર્યા. પરશુરામભાઈ એ પણ એ પોતાના ડૉક્ટરને એમને તબિયત બતાવી. ડૉક્ટરે કહ્યું તમારી તબિયત એકદમ સારી છે, તમે જાઓ, કંઈ વાંધો નહીં. અને પરશુરામભાઈ એ શંખેશ્વર આવ્યા. ગુરુદેવે જેટલા ઠાણા હતા, 7 ઠાણા હતા, સાતે સાત ઠાણાએ અઠ્ઠમ તપ કર્યા અને સાથે સાથે કેટલાય શ્રાવક શ્રાવિકાઓ પણ અઠ્ઠમ તપમાં જોડાયા. અને પરશુરામભાઈએ ગુરુદેવને કહ્યું મારે પણ અઠ્ઠમ કરવી છે, અને એમને પણ અઠ્ઠમના પચખાણ લીધા. પહેલો દિવસ ખૂબ જ સરસ અને આરાધના અને વાંચન વાંચણીમાં પસાર થયો. બીજો દિવસ એનાથી સારો, પરશુરામભાઈને જરા પણ તકલીફ નહીં. ત્રીજો દિવસ 3થી 4 સૂત્રની વાંચણી ગુરુદેવે ચાલુ કરી અને ગુરુદેવને પોતાને અઠ્ઠમ અને સાથે વાંચણી કરાવી. 5 વાગ્યા ત્યારે ગુરુદેવે કહ્યું કે હવે તમે બધા આરામ કરો, વિરામ કરો અને અમે પણ થોડોક વિરામ લઈએ. અને એ વાંચણી પૂરી થતાં પરશુરામભાઈ એક ગાદલું પડ્યું હતું હોલમાં, એની ઉપર જરાક વાર સૂતા. થોડેક દૂર ચિંતન મુનિ મહારાજ સાહેબ વગેરે ગુરુ ભગવંતો બેઠા હતા. પરશુરામભાઈને એકદમ સાતા હતી, પરંતુ જરાક તબિયત ગબડવા લાગી અને એ વખતે ગુરુદેવને બોલાવવામાં આવ્યા કે ગુરુદેવ, જરા પરશુરામભાઈને માંગલિક કહો, એને થોડીક અસાતા લાગે છે, પગ વગેરે એને દુખે છે. અને મોટા ગુરુદેવ આવી ગયા. પરશુરામભાઈ સૂતા છે ત્યાં આવીને ગુરુદેવે ખોળામાં માથું લીધું અને કહી દીધું કે હવે આ એમનો અંતિમ સમય છે. આલોચના શરૂ કરાવી દીધી. માંગલિક કીધું. ગુરુદેવનો હાથ એના માથા ઉપર ફરી રહ્યો છે અને પરશુરામભાઈ મોઢે અઠ્ઠમના પચખાણ, શંખેશ્વર જેવું પવિત્ર ધામ અને ગુરુની ગોદ, કેવા નસીબ, કેવા પુણ્ય. અને 10-15 મિનિટમાં તો કલ્પના ન કરી શકીએ એટલી વારમાં તો ગુરુદેવની ગોદમાં એના પ્રાણ પંખેડું ઉડી ગયું. અને એ પરશુરામભાઈ એ અરિહંતે શરણમ પવજ્જામી એ ગુરુદેવનો આભાર માનીને હાથ જોડેલા જ રહી ગયા અને એ પ્રાણ પંખેડું ઉડી ગયો. ગુરુદેવનું ચરણ, ગુરુનું ચરણ, ગુરુનું સ્મરણ, પરમાત્માનું ધ્યાન, પરમાત્માની પવિત્ર ભૂમિ. વિચાર કરો, ગુરુદેવને સાચા દિલથી કોઈ પણ ગુરુને તમે માનો તો એ ગુરુની તાકાત છે કે તમારી મનોકામના પૂર્ણ કરી શકે છે. પણ આપણી શ્રદ્ધા, श्रद्धा में अगर जान है तो भगवान तुमसे दूर नहीं है. એ પરશુરામભાઈને ગુરુ ઉપર એટલી શ્રદ્ધા, એ અનન્ય શ્રદ્ધા અને અનન્ય વિશ્વાસ. આજે પણ એમના છ છ દીકરાઓ ગુરુદેવની સેવામાં ખડે પગે ઊભા હોય.
અને આજે પણ એટલો જ લાભ લે. વર્ષમાં 2-3 વખત તો અવશ્ય દર્શન કરવા માટે આવે. અમેરિકા રહેલા દીકરાઓ પણ એ વર્ષે એકવાર તો દર્શન કરવા માટે આવે જ. વિચાર કરો, આ છે શ્રદ્ધા. ગુરુ પ્રત્યે શ્રદ્ધા હોવી જોઈએ. ગુરુની પ્રત્યે જ્યારે શ્રદ્ધા હોય ને ત્યારે ગુરુ આપણું કામ કરે છે, નહીંતર તો નવગ્રહની અંદર પણ એક ગુરુનો ગ્રહ છે. નવગ્રહની અંદર એક ગુરુનો ગ્રહ છે અને 7 વારની અંદર પણ એક ગુરુવાર છે. એ ગુરુવાર એ ગુરુની યાદ રાખવા માટે છે. અને ઘણા લોકો એ ગુરુનો નંગ પહેરે પણ પોતે જેવા નંગ હોય, હે પાછા પોતે જેવા નંગ હોય કે ગુરુના નંગ પહેરે એ ગ્રહને અનુકૂળ કરવા માટે, પણ પરંતુ ગુરુને ન માને. અમે કોઈ ધર્મને ન માનીએ, અમે કોઈ સાધુને ન માનીએ, અમે કોઈ સાધુ પાસે જઈએ નહીં, અમે પોતે જ અમારા ગુરુ, અમે પોતે જ અમારા શિષ્ય. કોઈ દિવસ કલ્યાણ નહીં થાય, કોઈ દિવસ ભવાંતરમાં પણ મોક્ષ નહીં થાય. એટલા જ માટે ગુરુ માનવા જરૂરી છે, ગુરુ હોવા જરૂરી છે. કારણ કે એ જો ગુરુ માન્ય હશે, ગુરુને આપણે હૃદયમાં રાખ્યા હશે, તો એ ગુરુ આપણને સતમાર્ગ બતાવશે. એ ગુરુ આપણને સતનો માર્ગ, સત એટલે કે આત્માનો માર્ગ બતાવશે. એ ગુરુ આપણને પાપથી બચાવશે, એ ગુરુ આપણને અધર્મથી અટકાવશે અને આપણને પણ પોતાને ડર રહેશે કે મારા ગુરુ મને કંઈક કહેશે તો. એટલા માટે ગુરુ હોવા જરૂરી છે. તમારા જીવનની અંદર તમે ફેમિલી ડૉક્ટર રાખો છો, છે કે નહીં? ફેમિલી ડૉક્ટર હોય છે અને તમારા વકીલ પણ નક્કી કરેલા હોય છે. ડૉક્ટર નક્કી હોય છે, વકીલ નક્કી હોય છે, પણ ગુરુ નક્કી હોય છે? ગુરુ હોવા જરૂરી છે. પણ આપણી એક એવી માન્યતા છે કે આપણને ચેવડો કડક જોઈએ, મમરા મમરા ખાખરા એ બધા કડક જોઈએ. ચા પણ કેવી જોઈએ? ચાય પણ કડક જોઈએ. ચાય કડક જોઈએ, ખાખરા મમરા પણ કડક જોઈએ, કપડાં પણ ઇસ્ત્રી ટાઈટ જોઈએ, કડક. પણ ગુરુ કેવા જોઈએ? ગુરુ કેવા? કડક કે ઢીલા? કડક જોઈએ? કડક જોઈએ કે ઢીલા જોઈએ? આપણને બધી વસ્તુ કડક ગમે, પરંતુ ગુરુ કડક થાય એ, ગુરુ કડક થાય એ ના ગમે. એટલે ગુરુ પણ કડક જોઈએ તો જ શિષ્ય એ તો જ એ શિષ્ય માર્ગ ઉપર ચાલી શકે છે. એટલે જીવનમાં ગુરુ માનવા જરૂરી છે. આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ અને સોના ઉદ્યોગમાં જ્યારથી અમે ચાતુર્માસ કર્યું, જ્યારે અમે 2018 19માં ચાતુર્માસ કર્યો, તે દિવસે ગુરૂપુર્ણીમા ના દિવસે અમારા ભાવાનસિંહ કુમારીએ વર્ષી તપ શરૂ કર્યા અને આજ સુધી એનો વર્ષી તપ ચાલે છે. 5 વર્ષ આજે પૂરા થયા, 5 વર્ષી તપ પૂરા થયા. હવે છઠ્ઠો, હું તો કહું છું કે પારણું કરી લે, પણ મારે સાતા રહે ત્યાં સુધી કરવા છે. એટલે આ સોના ઉદ્યોગની આ એક મોટી યાદી અમે લઈને અહીંયા આવ્યા છીએ અને સાથે સાથે આજે એક મોટી સરપ્રાઈઝ અમારા ગીતાબેન જૈન મારવાડી અને અમારા આ રમીલાબેન વિસરિયા એ બંને ખાસ આજે ગુરૂપુર્ણીમા મનાવવા માટે મુંબઈથી આવ્યા. અમને ખબર જ નથી, અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે અરે આ તો કે અમારે સરપ્રાઈઝ આપવી હતી. અત્યારે સરપ્રાઈઝનો જમાનો છે, એટલે આ મોટામાં મોટી પ્રાઇઝ દેવા માટે આપણા ગીતાબેન જૈન અને રમીલાબેન વિસરિયા આજે અહીંયા ખાસ આવ્યા છે. એમને આપણે welcome કરીએ છીએ. અને ગઈકાલે લખમજીભાઈએ કહ્યું કે મહેમાન નથી આવતા, પણ મહેમાનની શરૂઆત હવે થાય છે. ગઈકાલથી ચાલુ થઈ ગયા છે અને આજે પણ મુંબઈથી મહેમાન આવી ગયા છે. તો આપણે આમ તો મહેમાન નવી ભચાઉથી ચાલુ થઈ ગયા છે, અહીંયા રસોડે જમી પણ ગયા અને અહીંયા મુંબઈથી જ આવ્યા હતા. કહેવાનો ભાવ એ છે કે ગુરુ, ગુ અને રૂ, રૂ એટલે કે અંધકાર. જે અંધકારને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એનું જ નામ છે ગુરુ, એનું જ નામ છે ગુરુ. અને એ ગુરુ માટે હું એક ગૌરવથી વાત કરી શકું કે આચાર્ય ભગવંત રૂપ ગુરુદેવ જ્યારે અહીંયા બિરાજમાન હતા આ ભચાઉ મુકામે, અને સરાના પરસોત્તમભાઈ જીવરાજભાઈ વરમોરા, એમને રૂપ ગુરુ ઉપર ખૂબ જ શ્રદ્ધા. એમને પહેલી જ ફેક્ટરી, એટલે કે નળિયા બનાવવાની પહેલી ફેક્ટરી મોરબીમાં ખોલવાની હતી. તો એ પરસોત્તમભાઈએ ત્યાંના દોશી પરિવારના ધીરુભાઈને વાત કરી કે મારે પહેલી ફેક્ટરી કરવી છે તો મારે રૂપચંદ્રજી મહારાજ સાહેબના આશીર્વાદ લેવા છે, અને તમે આવતીકાલે સવારે તો મારે મુહૂર્ત છે, આજને આજ આપણે જઈએ. અને એ જ વખતે એ સરાથી ગાડી કરીને એ પરસોત્તમભાઈ અને ધીરુભાઈ અહીંયા ભચાઉ મુકામે આવી ગયા. રાતના 11 વાગે પહોંચ્યા, દરવાજો ખખડાવ્યો. એ રૂપનવલ ગુરુદેવ, રામ ગુરુદેવ અહીંયા બિરાજમાન હતા અને દરવાજો ખોલ્યો. અત્યારે કોણ? સરાથી અમે આવ્યા છીએ. અને એ વખતે એ રૂપ ગુરુદેવના આશીર્વાદ લેવા છે. રાતના 11 વાગે એ અહીંયા પહોંચ્યા તોય ગુરુ ભગવંતો ઊંઘમાંથી જાગીને એ આવનાર પરિવારને આવકાર આપ્યો અને એ રૂપ ગુરુદેવ નવલ ગુરુદેવને કહે છે, આવતીકાલે મારે નળિયાની ફેક્ટરી કરવી છે તો મને આશીર્વાદ આપો. અને એ વખતે ગુરુદેવે આશીર્વાદ આપ્યા, રૂપનવલ ગુરુદેવના આશીર્વાદ લીધા અને આશીર્વાદ લઈને 1 વાગે તો પાછા રિટર્ન થઈ ગયા. બચ્ચાવાળાને કોઈને ખબર નહીં પડી હોય કે અહીંયા કોણ આવ્યા ને કોણ ગયા. ત્યારે તો કંઈ આ કેમેરા હતા નહીં, નહીંતર તો મુંબઈ બેઠા ખબર પડી જાય કે કોઈક આવ્યું છે. પણ એ આચાર્ય ભગવંતના આશીર્વાદ એવા લીધા એટલે એને અનન્ય શ્રદ્ધા અને એમને નળિયાની ફેક્ટરી કરી, એમાં સફળતા મળી તો ઈંટોની ફેક્ટરી કરી, એમાં સફળતા મળી તો એમને અત્યારે વિક્ટ્રીફાઈ એ ટાઇલ્સની ફેક્ટરી કરી અને એક નહીં, બે નહીં, પરંતુ 15 ફેક્ટરીના માલિક એ વરમોરા પરિવાર, વરમોરા વિક્ટ્રીફાઈ, તમે નામ સાંભળ્યું હશે. એ અમારા કાકા, એ અમારા સંસારી કાકા, એમને આજે પણ શ્રદ્ધા આપણા ગુરુદેવો ઉપર. રૂપનવલ ગુરુદેવ ગયા, પરંતુ ભાવ ભાસ્કર ગુરુદેવ ઉપર અનન્ય શ્રદ્ધા અને એમના વચન ઉપર આજે પણ એ લોકો એટલું જ દાન કરે છે. એક પરિવારે 11 11 વયાવચ કેન્દ્ર બનાવ્યા છે, ઉપાશ્રય બનાવ્યા છે. ગામડાની અંદર 11 ઉપાશ્રય બનાવ્યા છે. સાધુ સંતોને તકલીફ પડે નહીં. આ છે આ ગુરુ ભક્તિનો પ્રસાદ. ગુરુ પ્રત્યેની શ્રદ્ધાને એક પરિચય દેતા એમને કહ્યું કે મને અમારા ગુરુદેવ એ રૂપનવલ ગુરુદેવ અત્યારે ભાવભાસ્કર ગુરુદેવ છે, એટલે એમના આશીર્વાદથી અમે સુખી છીએ. આ છે શ્રદ્ધાનું પરિણામ. તો આ રીતે આજે આપણે ગુરુપૂર્ણિમાના દિવસે ગુરુને યાદ કરીને, ગુરુને ફરિયાદ કર્યા વિના ગુરુને યાદ કરીને વારંવાર ગુરુને વંદન કરીએ, નમસ્કાર કરીએ. એ જ આજના દિવસે મંગલ મનીષા.